તો હેલો એવરીવન વેલકમ ટુ ગુજ બિઝનેસ બ્લોગ આજે કઈક નવું કલેક્શન લઈને આવ્યું છે તમારા માટે અને પણ કેટલાથી ખ્યાલ છે તમને ખાલી નહીં ખાલી આઠસો રૂપિયાથી આઠસો રૂપિયાથી શું છે

એના અંદર તમે જોઈ શકો છો કે કોપર કોપરજરીનું વિવિધનું વર્ક આપેલું છે નો ફેબ્રિક છે અને ફાઇન છે બાકી બીજો કલર પણ આના અંદર તમને મળી જશે બીજી બુટ્ટા પેટર્ન અંદર પણ મળવાની છે અને આપણે આવીએ આપણા સેમ્પલ્સ પર તો મિત્રો સેમ્પલ્સ જોવાના ઓફકોર્સ બને છે તો હું તમને સેમ્પલ્સ બતાવી દઉં પેસ્ટલ કલર પણ છે ડાર્ક કલર પણ છે તમને જે કલર વેરાઇટી જોઈતી હોય એ કલર વેરાયટીઝ મળી જશે અને આપણે આ પ્રોપર વિડીયો એટલા માટે બનાવીએ છીએ કારણ કે દિવાળી આવે છે તો હું તમને કહી દઉં કે દિવાળીમાં છે ને આ ટાઈપના કલેક્શન બહુ જ વધારે ચાલશે મિત્રો હું ધમકાવા નથી માંગતી બટ એકચ્યુઅલમાં તમે હજુ લગીને પરચેસિંગ નથી કરી રહ્યા તમે બધાને ખ્યાલ છે કે દિવાળીના અંદર લોકો છે ને મારા જેવી છોકરીઓ તો સ્પેશિયલી એક દોઢ મહિના આગળ પરચેસિંગ કરવાનું ચાલુ કરી દે છે હવે તમે દુકાનદાર થઈને ખરીદી નહીં કરશો તો રિટેલમાં કઈ રીતે વેચશો તો અમનાથી જ દિવાળીની શોપિંગ કરવાનું ચાલુ કરી દો અને તમે ઘરે બેસીને પણ કરી શકો છો આપણા પાસે વિડીયો કોલ ફેસિલિટી પણ મળી જશે તો આપણું ચાલો ને કલેક્શન પણ જોઈ લઈએ કેટલું ફાઇન કલેક્શન છે ને મિત્રો આ તમે જોઈ શકો છો પેસ્ટલ કલરના અંદર રહેશે પણ હા એક જ વસ્તુ છે મિત્રો કે લેવું પડશે બંચ ટુ બંચ સેટ વાઇસ આપણા ત્યાં સિંગલ પીસના અંદર ડીલ નથી કરતી એટલા માટે મિત્રો સિંગલ પીસ માટે કોન્ટેક્ટ ન કરતા જે પણ કલેક્શન મળશે તે તમને બંચ ટુ બંચ જ મળવાનું છે સાથે સાથે આ ક્યૂટ ક્યુટ લટકન પણ મળશે સાડીના અંદર બાકી ઓર્ગેન્ઝા સિલ્કના અંદર જોઈતું હોય તો આપણા પાસે ઓર્ગેન્ઝા સિલ્કના અંદર પણ પ્રોડક્ટ મળી જવાની છે તમે જોઈ શકો છો કેટલી ફાઇન સાડી છે લિટરલી યાર મારા લગન થશે ને હું અહીંયાથી પરચેસિંગ કરીને જઈશ અને જો તમારા પણ થવાના હોય ને તો આવી જાવ આપણા અજમેરા ફેશનના અંદર કારણ કે બિઝનેસ પર્પસના અંદર તો તમને મળવાનું જ છે સાડીઝનું કલેક્શન બટ જો તમારા ઘરે લગ્ન પ્રસંગ છે તમને હોલસેલના અંદર ખરીદી કરવી છે બલ્ક ક્વોન્ટિટીના અંદર ખરીદી કરવી છે મેક્સ ટુ મેક્સ લગનની જે ખરીદી હોય ને એ ઓફકોર્સ લાઈક ત્રીસ ચાલીસ ના ઉપર જ જતી હોય છે તો તમે અહીંયાથી આરામથી કરી શકશો પણ નેક કાઉન્ટરના અંદર કંઈક પ્રાઇસિંગની લિમિટ હોય એના પ્રમાણે તમારે પરચેસિંગ કરવી પડશે અને આપણે તો આ સાડી જોઈએ છે હું એકવાર તમને આ સાડીની પેકેજિંગ પણ

આપ્યું હશે કે આપણા ઓનલાઈન કસ્ટમર્સ ઓફલાઈન કસ્ટમર્સ તો આવતા હોય છે બટ રેફરન્સ વાળા કસ્ટમર વધુ હોતા હોય છે તો આ ટાઈપના તમે કલેક્શન મૂકશો આ ટાઈપની ક્વોલિટી મૂકશો ને તો તમારા રેફરન્સ થી પણ કસ્ટમર વધારે આવશે અને એના પછી તો લગ્ન પ્રસંગ ચાલુ થઈ જવાનું છે હવે તો સીઝન ને સીઝન છે તો મિત્રો સીઝન આવી ગઈ છે તો પાછળ ના ફરો સ્ટાર્ટિંગ કરવી છે કે બિઝનેસ છે તો જરૂરથી આવો વિઝિટ કરો બાકી કલેક્શન તો મિત્રો પતવાનું નથી વિડીયો હું દસ કલાકનો પણ બતાવીશ તો